પ્રાથમિક શાળા સાહુલમાં પ્રવેશોત્સવથી આધારિત પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી ઉજવણી કરવામાં આવી હતી જેમાં મત વિસ્તારના ધારાસભ્ય શ્રી સિંઘી પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તાલુકાના મહેમાનશ્રીઓના વરદહસ્તે દીપ પ્રાગટ્યા બાદ શાળાની બાળાઓએ સર્વ ધર્મ પ્રાર્થના રજૂ કરી હતી શાબ્દિક સ્વાગત બાદ પુસ્તક દ્વારા મહેમાનોનું સ્વાગત શાળા આચાર્ય નિલેશભાઈ સોલંકી તેમજ શાળા પરિવારે કર્યું હતું આ મહોત્સવમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓ તેમજ એસએમસી અધ્યક્ષના વરદ હસ્તે બાલવાટિકા તેમજ ધોરણ ના કન્યા તેમજ કુમારને પ્રવેશ કીટ સાપી પ્રવેશ કરાવવામાં આવ્યો હતો વર્ષ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અને સૌથી વધુ દિવસ શાળામાં હાજર રહેનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા

સર્ગવાણી સાથે સિંદુલા રોપાવાવામાં આવ્યા હતા શાળાના આચાર્ય નીલેશભાઈ સોલંકી તેમજ શાળા પરિવારના ટીમ વર્કથી કાર્યકર્તા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી महोत्सव કાર્યક્રમ સફળ રહ્યો હતો આભાર વિધી શાળાના આચાર્ય નીલેશભાઈ સોલંકીએ કરી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિક્ષક તેજસભાઈ પટેલે કર્યું હતું યાકુ પટેલ ભરુચ ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપણી કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે